માંડવી એપીએમસી માર્કેટ ખાતે માંડવી પોલીસ તંત્ર દ્વારા ગણેશ વિસર્જન અંગે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. માંડવી એપીએમસી માર્કેટ ખાતે માંડવી પોલીસ તંત્ર દ્વારા ગણેશ વિસર્જન અંગે શાંતિ સમિતિની બેઠક આજરોજ બપોરે 12 કલાકે માંડવી પોલીસ તંત્રના પીઆઈ મોડના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવી હતી. આ પ્રસંગે મામલેદાર કચેરીના પ્રતિનિધિ સમીરભાઈ ચૌધરી, પાલિકાના પ્રતિનિધિ કમલેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તો આ પ્રસંગે પીઆઈ મોડ દ્વારા જણાવવામાં આવ્યું હતું, ગણેશ વિસર્જન ખૂબ જ શાંતિપૂર્ણ, આનંદ ઉલ્લાસભેર માહોલમાં વિસર્જન કરવું, કોઈની લાગણીને ઠેસ પહોંચાડવી નહીં. ધાર્મિક તેમજ આધ્યાત્મિક ભજન ગરબાઓ વગાડવા, અન્ય કોઈ ગીત વગાડી કોઈની લાગણીને ઠેસ ના પહોંચે તેનું પૂરતું ધ્યાન રાખવાનું રહેશે. ગણેશ વિસર્જનના સમયે ગણેશ દાદાની મૂર્તિ મૂકેલ વાહનના ડ્રાઈવરોએ નશો કરવો નહીં. નક્કી થયેલ રૂટ મુજબ પોતાના ગણપતિ દાદા પાલિકા દ્વારા બનાવેલા કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવા જણાવ્યું. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે રીતે ગણેશ દાદાનું વિસર્જન કરવું. આ પ્રસંગે માંડવી નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લ, મઢી સુગર ફેક્ટરીના ડિરેક્ટર નટુભાઈ રબારી, કિરીટભાઈ પટેલ, શાંતિ સમિતિના સભ્યો, માંડવીનગરના તાલુકાના ગણેશ મંડળના આયોજક મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.